મિત્રો, જો તમે ચૈત્ર નવરાત્રી દરમિયાન માતા દુર્ગાને પ્રસન્ન કરવા ઈચ્છતા હોય તો 9 દિવસો સુધી પૂજન કરતી વખતે કેટલીક મહત્વની બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેનાથી પૂજાનું સંપૂર્ણ ફળ મળી શકે છે અને ઘર માટે સમૃદ્ધિના દ્વાર ખુલે છે. હિન્દુ ધર્મમાં ચૈત્ર નવરાત્રિનું વિશેષ મહત્વ છે. આ 9 દિવસ દરમિયાન માતા દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે અને લોકો સંપૂર્ણ વિધિ વિધાનથી માતાને પ્રસન્ન કરવા માટે વ્રત, પૂજા અને ઉપવાસ કરે છે. એવી માન્યતા છે કે આ દિવસે માતાની પૂજા કરવાથી આખા વર્ષ દરમિયાન ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે અને ઉન્નતિના માર્ગ ખુલે છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રિ 30 માર્ચથી શરૂ થઈ ગઈ છે અને તેનું સમાપન 6 એપ્રિલે થશે. ખાસ કરીને મહિલાઓ માટે ચૈત્ર નવરાત્રિનું વિશેષ મહત્વ છે, કારણ કે તેમની પૂજાથી આખા ઘરમાં સકારાત્મકતા આવે છે. જ્યોતિષમાં એવું માનવામાં આવે છે કે જો પૂજા કરતી વખતે કેટલીક વિશેષ બાબતોનું ધ્યાનમાં રાખવામાં આવે અને વ્રત ઉપવાસ કરવામાં આવે તો તેનું ફળ ઘરના બધા જ સભ્યોને મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચૈત્ર નવરાત્રિ દરમિયાન પૂજામાં કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? જો તમે આ બાબતોનું ધ્યાન નથી રાખતા તો તમને પૂજાનું કોઈ ફળ મળતું નથી અને ઉપરથી માતા દુર્ગા રુષ્ટ થઈ જાય છે. તો બાબતો વિશે જાણતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં જય દુર્ગામાં અવશ્ય લખી દેજો. અને તમે ચાહો છો કે તમારી કુળદેવીમાં તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે તો કોમેન્ટ બોક્સમાં તમારી કુળદેવીનું નામ અવશ્ય લખી લેજો. પહેલું છે, જો તમે ચૈત્ર નવરાત્રિ દરમિયાન મા દુર્ગાનું પૂજન કરી રહ્યા હોય તો કપડાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પૂજા દરમિયાન લાલ, પીળા, નારંગી જેવા રંગના કપડાનો ઉપયોગ કરવો જોઈએ. આ બધા જ રંગો માતાજીને ખૂબ જ પ્રિય છે અને જો તમે માતાજીને ચૂંદડી ચડાવી રહ્યા હોય તો એ પણ આ જ રંગની ચૂંદડી હોવી જોઈએ. અને એક વાતનું ખાસ ધ્યાન રાખો કે પૂજા દરમિયાન કાળા કે વાદળી રંગના કપડાં ન પહેરવા જોઈએ. આ રંગ પૂજા દરમિયાન નકારાત્મકતા લાવી શકે છે. બીજી વાત છે, જો તમે પૂજા દરમિયાન કળશની સ્થાપના કરતા હોય તો એના માટે નિયમોનું પાલન કરવું ખૂબ જ મહત્ત્વનું છે. જો તમે કળશમાં ઝવેરા વાવતા હોય તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે તેને ઘરના મંદિરની યોગ્ય દિશામાં જ રાખવું જોઈએ અને સંપૂર્ણ વિધિ વિધાનથી જ કળશની સ્થાપના કરવી જોઈએ. તમે જે જગ્યાએ કળશ રાખતા હોય ત્યાં કોઈ પણ પ્રકારની ગંદકી ન હોવી જોઈએ. કળશની સ્થાપના હંમેશા માટીના વાસણમાં જ કરવી જોઈએ. ત્રીજી વાત છે, ચૈત્ર નવરાત્રી દરમિયાન માતાને લાલ રંગની સામગ્રી અર્પણ કરવાનું ખૂબ જ વિશેષ મહત્વ છે. જો તમે માતાજીને લાલ રંગની ચૂંદડી ચડાવો અને લાલ કંકુ લગાવો તો તેનાથી તમને ખાસ ફળ મળે છે. એટલું જ નહીં, ચોકીમાં માતાની મૂર્તિની તસવીરની સ્થાપના કરતી વખતે ચોકી ઉપર લાલ કપડું જ પાથરવું જોઈએ. આમ કરવાથી ઘરમાં સકારાત્મકતાનો સંચાર થાય છે. ચોથી વાત છે, નવરાત્રિના 9 દિવસોમાં નિયમિત દુર્ગા સપ્તશતીના પાઠ કરવા. જો તમે આખો પાઠ ન કરી શકો તો દુર્ગા કવચનો પાઠ ચોક્કસથી કરવો જોઈએ. કવચનો પાઠ તમને કોઈ પણ પ્રકારની સમસ્યાથી બહાર નીકળવામાં મદદ કરે છે અને હંમેશા સફળતા માટે પ્રેરિત કરે છે. ખાસ કરીને નવરાત્રિમાં દિવસોમાં દુર્ગા સપ્તશતી અને દુર્ગા કવચનો પાઠ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. પાંચમી વાત છે, જો તમે ઘરમાં નવરાત્રિના દિવસોમાં અખંડ જ્યોતિ પ્રજ્વલિત કરો છો તો તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર હોય છે અને એ ક્યારેય ઓલાવવી ન જોઈએ. અખંડ જ્યોત માટે હંમેશા દેશી ઘીનો ઉપયોગ કરો. તેની સાથે તમારે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે સવાર સાંજ માતાની આરતી પણ થવી જોઈએ. જો શક્ય હોય તો આરતી સમયે ઘરના બધા જ સભ્યોને હાજર રહેવું જોઈએ. નવરાત્રિમાં હવન કરવું ખૂબ જ મહત્ત્વનું છે. એવું માનવામાં આવે છે કે જો તમે 9 દિવસ સુધી વ્રત ઉપવાસ કરો છો અને હવન ન કરો તો આ પૂજા કરવાથી સ્વીકાર થતી નથી. ઘરના બધા જ લોકોએ એકસાથે મળીને મંત્રનો જપ કરવો અને ઘરની સમૃદ્ધિ માટે હવનનું આયોજન કરવું જોઈએ. ચૈત્ર નવરાત્રિમાં કન્યા પૂજાનું ખાસ મહત્ત્વ છે. જો તમે 9 દિવસ પૂજા બાદ 9 કન્યાઓને અને એક કુમારને બેસાડીને તેનું પૂજન કરો અને તેને ભોજન કરાવી તેમને ભેટ આપો તો તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે. કન્યા પૂજા દરમિયાન બધી જ કન્યાઓના પગ ધોયા બાદ તેમના કપાળમાં કંકુનું તિલક કરો અને તેમને સ્વચ્છ આસન ઉપર બેસાડો. જો તમે નવરાત્રિની પૂજામાં આ ખાસ બાબતોનું ધ્યાન રાખશો તો તમારા ઘરમાં હંમેશા ખુશહાલી જળવાઈ રહેશે અને ઘરની બધી જ નકારાત્મક ઉર્જાઓ દૂર થશે. નવરાત્રિ દરમિયાન ઘરમાં માંસ દારૂનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. એનાથી માતા ક્રોધિત થાય છે અને એનું ખરાબ પરિણામ આપણને ભોગવવું પડી શકે છે. માસિક ધર્મ દરમિયાન મંદિરમાં માના કળશ પાસે અથવા માની પૂજા પાસે ભૂલથી પણ ન જવું જોઈએ. તેનાથી માતા ક્રોધિત થાય છે. બીજી વાત, નવરાત્રિના 9 દિવસોમાં શારીરિક સંબંધ બનાવવા વર્જિત માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન શારીરિક સંબંધ ન બનાવવો જોઈએ. નવરાત્રિના 9 દિવસોમાં સ્ત્રીઓને સ્નાન કર્યા વગર ન રહેવું જોઈએ. દરરોજ સ્નાન કરીને માતા દુર્ગાની પૂજા કરવી જોઈએ. તેનાથી માતા પ્રસન્ન થાય છે.
વિષ્ણુ પુરાણ અનુસાર નવરાત્રિના 9 દિવસોમાં ઊંઘવું ન જોઈએ. જે લોકો નવરાત્રિમાં દિવસે ઊંઘે છે એમના જીવનમાં દુર્ભાગ્ય આવે છે અને એવા લોકો મા દુર્ગાની કૃપાથી વંચિત રહી જાય છે. તો મિત્રો, આશા કરું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક, કોમેન્ટમાં જય મા દુર્ગા અવશ્ય લખી લેજો. ધન્યવાદ.